દ્વારા અપાયું નોટિફિકેશન. તારીખ 13 ડિસેમ્બર 2023ના દિવસે થઈ જાહેરાત. અહીંયા જોઈ શકો છો, આગામી સમયમાં રાજ્ય પોલીસ દળમાં મોટા પ્રમાણમાં વિવિધ સંવર્ગની થશે ભરતી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, પોલીસ ભરતીને લઈને એક મહત્વના સમાચાર આવી ચૂક્યા છે. તમે જોઈ શકો છો, રાજ્ય પોલીસ દળમાં થઈ શકે છે મોટા પ્રમાણમાં વિવિધ સંવર્ગની ભરતીની જાહેરાત. ટૂંક જ સમયમાં થશે ભરતીની જાહેરાત. સત્તાવાર રીતે નોટિફિકેશન આવી ચૂક્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો, ગુજરાત પોલીસની જે ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે એક મહત્વના સમાચાર આવી ચૂક્યા છે. રાજ્ય પોલીસ દળમાં મોટા પ્રમાણમાં વિવિધ સંવર્ગ એટલે કે પીએસઆઈ, કોન્સ્ટેબલ, એએસઆઈ તેમજ જેલ સિપાહીના વિવિધ એસઆરપી જેવા વિવિધ સંવર્ગોમાં થઈ શકે છે ભરતીની જાહેરાત ટૂંક સમયમાં, જેને લઈને એક અગત્યની અપડેટ આવી ચૂકી છે. તો મિત્રો, વાત કરીશું સત્તાવાર અપડેટની આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી કરીને તમે પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર વિશે સંપૂર્ણ માહિતી સૌથી પહેલાં મેળવી શકો. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા ટૂંક સમયમાં આગામી સમયમાં રાજ્ય પોલીસ દળમાં મોટા પ્રમાણમાં વિવિધ સંવર્ગની ભરતી કરવામાં આવનાર છે, જેઓને તાલીમ આપવા માટે પૂરતા પ્રમાણમાં એડીઆઈ ઉપલબ્ધ થઈ શકે તેમજ શહેર જિલ્લા જૂથ ખાતે નિયમિત યોજવામાં આવતી પરેડ તાલીમ વગેરે માટે તાલીમબદ્ધ એડીઆઈ ઉપલબ્ધ થઈ શકે તે હેતુસર શહેર જિલ્લા જૂથના પોલીસ કર્મચારીઓ માટે 3 માસના બેઝિક ગુજરાત કેડર કોર્સનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આની સત્તાવાર જો પ્રિન્ટ જોવામાં આવે તો અહીંયા તમે અહીંયા મિત્રો જોઈ શકો છો, તાલીમ ગુજરાત કેડર કોર્સ તમે અહીંયા જોઈ શકો છો. તારીખ 13 ડિસેમ્બર 2023ના દિવસે ગુજરાત રાજ્ય પોલીસ ભવન દ્વારા ફેક્સ મોકલવામાં આવ્યો છે. તમામ પોલીસ કમિશનરશ્રી તેમજ તમામ પોલીસ અધિક્ષકશ્રી, તમામ સેનાપતિ શ્રી, રાજ્ય પોલીસ દળ જૂથને આ મોકલવામાં આવ્યો છે ફેક્સ. તમે જોઈ શકો છો, તારીખ 13 ડિસેમ્બરના દિવસે મોકલવામાં આવેલ છે. જેના વિષય વિશે વાત કરવામાં આવે તો બેઝિક ગુજરાત કેડર કોર્સ એડીઆઈનું આયોજન કરવા બાબત. આની અંદર તમે મિત્રો ખાસ જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર ટૂંક જ સમયની અંદર જે ભરતી અહીંયા તમે જોઈ શકો છો. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે આગામી સમયમાં રાજ્ય પોલીસ દળમાં મોટા પ્રમાણમાં ભરતી થવામાં આવનાર છે. તમે જોઈ શકો છો, રાજ્ય પોલીસ દળમાં મોટા પ્રમાણમાં વિવિધ જગ્યાઓ માટે ભરતી કરવામાં આવનાર છે, જેઓને તાલીમ આપવા માટે પૂરતા પ્રમાણમાં એડીઆઈ ઉપલબ્ધ થઈ શકે તેમજ શહેર જિલ્લા જૂથ ખાતે નિયમિત યોજવામાં આવતી પરેડ તાલીમે વગેરે માટે તાલીમબદ્ધ એડીઆઈ ઉપલબ્ધ થઈ શકે તે હેતુસર શહેર જિલ્લા જૂથના પોલીસ કર્મચારીઓ માટેની 3 માસના બેઝિક ગુજરાત કેડર કોર્સનું આયોજન કરવાનું વિચારાધીન હતું. તમે જોઈ શકો છો મિત્રો, ટૂંક જ સમયમાં આગામી સમયમાં આવશે ભરતી ગુજરાત રાજ્ય પોલીસ દળમાં, એ પણ મોટા પ્રમાણમાં આવશે ભરતીની જાહેરાત. વિવિધ સંવર્ગ એટલે કે એસઆરપી, કોન્સ્ટેબલ, પીએસઆઈ, તેમજ જેલ સિપાહીની વિવિધ વર્ગમાં ભરતી આવનાર છે, જેના માટે જે પોલીસ ભરતી પૂર્ણ થયા બાદ તાલીમ આપવા માટે જે એડીઆઈ હોય છે તેની એડીઆઈ માટેની 3 માસની બેઝિક ગુજરાત કેડર કોર્સનું આયોજન કરવા માટે તમામ પોલીસ કમિશનરશ્રી તેમજ તમામ પોલીસ અધિક્ષકશ્રીને ફેક્સ મોકલી દેવામાં આવ્યો છે. જેની અંદર મોટા પ્રમાણમાં ભરતીની વાત કરવામાં આવે તો તમે અહીંયા જોઈ શકો છો, પોલીસ દળમાં મોટા પ્રમાણમાં ભરતી, જેને લઈને કુલ 330 એડીઆઈ માટેની જે આયોજન કરવામાં આવ્યું છે, જે ગુજરાત કેડર કોર્સનું આયોજન, જેથી કરી અને મોટા પ્રમાણમાં જે પોલીસ દળની ભરતી થાય તેમને તાલીમ આપી શકાય. તો આ પ્રકારની સૌથી પહેલાં માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી તેમજ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ટેલિગ્રામ ચેનલની, જ્યાં જઈને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેવી, જેથી કરીને તમે અગત્યની માહિતી સૌથી પહેલાં મેળવી શકો.